1 કિલોમીટર ચાલવું અને 1 કિલોમીટર દોડવું, શું છે વધુ સારું તમારી માટે? આજે આપણે આ વિડીયોમાં જાણીશું. 1 કિલોમીટર દોડવાથી 1 કિલોમીટર ચાલવા કરતાં વધુ કેલરી બર્ન થાય છે, જે તમારા વજનને નિયંત્રણમાં રાખી શકે છે. જો આપણે એક એક્ઝામ્પલ તરીકે સમજીએ તો એક 70 કિલો વજન ધરાવનાર વ્યક્તિ છે, તે 1 કિલોમીટર દોડે છે તો તેની 74 કેલરી બર્ન થાય છે. ત્યાં જ તે 1 કિલોમીટર ચાલે છે તો તેની બોડીમાં માત્ર 56 કેલરી બર્ન થાય છે. એટલે કે દોડવું વધુ સારું બનાવે છે કેલરી બર્ન કરવા માટે. એટલે કે બોડીમાંથી કેલરી ઓછી કરવી હોય તો તમારે દોડવું જોઈએ. ચાલવામાં દોડવા કરતાં વધારે સમય લાગે છે. એટલે કે જો તમારી પાસે વધુ ટાઈમ નથી હોતો એક્સરસાઇઝ કરવાનો, તો તમે દોડીને 1 કિલોમીટર જલ્દી કમ્પ્લીટ કરી શકો છો. એટલે કે જો તમે દોડો છો તો 1 કિલોમીટર તમે 6 મિનિટમાં કમ્પ્લીટ કરી શકો છો. ત્યાં જ જો તમે 1 કિલોમીટર ચાલો છો તો તમને આ કરવામાં 12 મિનિટ લાગે છે. એટલે કે જે લોકો પાસે વધુ ટાઈમ નથી હોતો તો તે લોકો દોડી શકે છે, તે લોકો માટે વધુ સારું વસ્તુ છે. ચાલવાથી દોડવા કરતાં ઓછો સાંધા પર તાણ આવે છે અને ઈજાનું જોખમ પણ ઘટી જાય છે. દોડવાની અસરને ઘૂંટણ અને હિપ્સ પર તાણ આવે છે. જેઓ સાંધાની સમસ્યા ધરાવનાર વ્યક્તિ છે તે લોકોએ ચાલવું જોઈએ. ચાલવું, દોડવું બંને જ હૃદયના સ્વાસ્થ્ય માટે સુધાર લાવે છે, પરંતુ દોડવાની તીવ્રતા કાર્ડિયોવેસ્ક્યુલર ફિટનેસને વધુ સારી રીતે વેગ આપે છે, જે તેને હૃદય રોગ નિવારણ માટે થોડું સારું બનાવે છે. એટલે કે દોડવાથી તમારા હૃદયને વધુ ફાયદો થાય છે ચાલવા કરતાં. દોડવાથી ચાલવા કરતાં વધુ પગ અને કોર સ્નાયુઓનો ઉપયોગ થાય છે. એટલે કે જ્યારે તમે દોડો છો ત્યારે તમારા મસલ્સનો યુઝ વધુ સારી રીતે થાય છે, જે તમારા મસલ ડેવલપમેન્ટ માટે વધુ સારું વસ્તુ છે. એટલે કે જો તમે પગના મસલ્સ, તમારા પગને મજબૂત બનાવવા માંગતા હો તો તમે દોડવાનું વધુ પ્રિફર કરો. ચાલવાથી સ્ટ્રેસ રિલીઝ થાય છે, એટલે કે તમને તણાવમાં રાહત મળે છે અને માનસિક સ્પષ્ટતા માટે શાંતિ ગતિ મળે છે. 1 કિલોમીટરની તીવ્રતા દોડવાથી વિપરીત આરામ અને માનસિક સ્વાસ્થ્ય લાભો માટે ચાલવું વધુ સારું છે. ચાલવા માટે કોઈ ખાસ વસ્તુઓની જરૂરત નથી પડતી અને કોઈ ફિટનેસ લેવલની પણ જરૂરત નથી પડતી. દોડવાની વિપરીત દોડવામાં જો તમને વધારે સારા શૂઝ પહેરવા પડે છે ક્યાં તો પછી સહનશક્તિની જરૂરત પડે છે, તો આ બધા સુલભતા માટે તમે ચાલવાનું વધારે સારી રીતે પ્રિફર કરી શકો છો. દોડવાથી વધુ અસરને કારણે ચાલવા કરતાં શિન સ્પ્લિન્ટ જેવી ઈજાઓનું જોખમ રહે છે. ચાલવાની ઓછી તીવ્રતા શારીરિક નુકસાનને ટાળવા માટે વધુ સારું બનાવે છે.
દોડવાથી ચાલવા કરતાં વધારે કેલરી બર્ન થાય છે. જો તમે વજન તમે ઝડપથી ઘટાડવા માંગતા હો તો તમે દોડવાનું વધુ પ્રિફર કરો. ચાલવું હજી પણ કામ કરે છે, પણ એકદમ ધીમું ધીમું. તેથી ઝડપથી તમારે જો વજન ઘટાડવું હોય તો તમે દોડી શકો છો. દોડવું તેની તીવ્રતાને કારણે ચાલવા કરતાં વધુ ઝડપથી સહનશક્તિ બનાવે છે, સહનશક્તિ વધારે છે. સમાન લાભ માટે ચાલવામાં વધુ સમય લાગે છે, જેનાથી દોડવું વધુ સારું બનાવે છે. એટલે કે જો તમે તમારો સ્ટેમિના વધારવા માંગતા હોય તો તમારે દોડવું જોઈએ. ચાલવું અને દોડવું બંને જ લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે મદદ કરે છે. એટલે કે એવું નથી કે ચાલવું સારું છે કે દોડવું સારું છે, કોઈ ખરાબ નથી, બંને જ સમાન સ્વાસ્થ્ય લાભ આપે છે. પરંતુ દોડવાની તીવ્રતા દીર્ઘકાલીન રોગોના જોખમને વધુ ઘટાડી શકે છે, જે તેને ભવિષ્યના સ્વાસ્થ્ય માટે વધુ સારું બનાવે છે. તો તમે તમારી બોડીની ફિઝિકલ કન્ડિશનને ધ્યાનમાં રાખીને તમે કોઈ પણ વસ્તુ કરી શકો છો. દોડવાથી પણ લાભ થાય છે. જેની ઉંમર વધારે છે તે લોકો દોડી તો શકતા નથી, તો તે લોકોને ચાલવું વધુ સારું રહેશે. એ ઉપરાંત જો તમે મસલ ડેવલપ કરવા માંગતા હોવ ક્યાં તો પછી તમારા સ્ટેમિના વધારવા માંગતા હો, તમારી પાસે વધુ ટાઈમ નથી હોતો, હાર્ટ માટે તમે દોડી શકો છો. આ બધા બાબતોનું ધ્યાનમાં રાખીને તમે તમારી બોડીની કન્ડિશનને ધ્યાનમાં રાખીને તમે કોઈ પણ વસ્તુ પ્રિફર કરી શકો છો. આ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.